મિત્રો, આપણો ખુશ ખબર હોય એ ખારી તો માં બહુચર માં બીબડી શિકોતરની દયાથી, તમારા બધાના પ્રેમથી, તમારા બધાના સપોર્ટથી બાન મારા બે જણાને જવાનું હ ચાણસમાં. તો મિત્રો, આપણે મેહુલજીની દુકાને આવી ગયા હા. રાજભાઈ તાજભાઈ બીબડી શિકોતર માતાની સમાધિ, બોઘરો કૂવો, અને આ કૂવામાં માતાજી કદીએ પાણી નેઠવા દેતા નહીં. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. અને મિત્રો, વાગવામાં દસ વાગવા આવ્યા છે ને આપણે નાહી ધોઈ ચા નાસ્તો કરી અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને આ બાજુ મમ્મી ફોન જોવો. જય માતાજી. તો મિત્રો, આજ આપણો કોમેડી વિડીયોનું શૂટિંગ નહોતું એ માટે આપણે ફ્રી હતા, એટલે હું કહું લાવો આજ ફ્રી છીએ તો આજના દિવસનું રૂટીન બતાવીએ અને વ્લોગ બનાવીએ. તો મિત્રો, અત્યારે હવે નાહી ધોઈને ઉઠી ગયા એટલે પહેલાં તો જઈશું જૂના ઘરે ઓટો મારવા, ત્યાં દાદા દાદીને નાસ્તો આપી અને પછી જોઈએ બીજું કંઈક કરીએ દિવસમાં. આજ તો ફ્રી છીએ એટલે. તો મિત્રો, આ બાજુ મમ્મી દાદા દાદી એમના માટે નાસ્તો બનાવે, રોટલો વધારે.
રોજ તો પૌવા ને પેલા ભાત વઘારે ને બા તો રોટલો વઘારા દેજે દાદા માટે.
અને આ બાજુ કારીગર કામકાજ કરવા જઈ રહ્યા છે. ભાગો પેલા જઈ જોવા આવી ગયા. તો આવી ગઈ અંદર હળદર. આપણે આ તો રેસીપી વિડીયો લેડો, તારે નાસ્તો બનાવી દે. તો મિત્રો, આપણે નાસ્તો લઈને આવી ગયા છીએ જૂના ઘરે, પણ દાદાના નાસ્તો કરવાનો ટાઈમ નહીં. દાદો કામમાં હતા એટલે દાદા કીધું નાસ્તો અહીંયા મૂક, હું આવીને નાસ્તો કરી લઈશ. તો દાદી તો બહાર ગયેલા છે. અને મિત્રો, તમને હું અહીંયા એક એક યુનિક વસ્તુ બતાવું, યુનિક. તમે જુઓ ખાલી, આ આપણા ભેંસના સાપરા કોરે મોરે હે ને આ તાપડું વેટી દીધું હ, જેથી કરીને આપણા ભેંસના પાડીને ઠંડી ના વાય. આપણા માણસની જાત ઠંડી વાય તો આપણે સ્વેટર પહેરી દઈએ, કાં તો તાપડું કરીએ, કાં તો ગોદડું ઓઢીને ઘરમાં સૂઈ જઈએ. જાનવરને ઠંડી વાય તો એ બાપડું શું કરવાનું, એ કોને કહેવા જવાનું? તો મિત્રો, દાદાએ એમની વેદના સમજી અને ચોપ ફેરા આપણું વેટી દીધું હ, જેથી કરી આપણા ભેંસને પાડીને એટલી બધી ઠંડી ના વાય. અને હું તમને અંદરથી બતાવું, આ જો હવે આપણે ભેંસને પાડીને એટલી બધી ઠંડી નહીં વાય. અને ખેડૂતનો મેન કમાણીનો સોર્સ છે કે એની ખેતી અને બીજું પશુપાલન હોય હ, એટલે એમને સાચવવા જરૂરી. એવું ના હોય કે એનાથી આપણે પૈસો જ કમાઈએ અને એનાથી આપણું કામ જ કાઢે. એ પણ એક પ્રકારનો જીવ, એટલે જીવ જીવને નહીં સમજે તો કોણ બીજું સમજશે? તો મિત્રો, આપણે બા જોડે આવી ગયા છીએ. બા ને મારા બે જણાને જવાનું હ ચાણસમાં. ચાણસમાં ચમ જવાનું આપણે ત્યાં જઈને તમને કહેવું. બેહાડો જવા દે.
આપણે મેહુલજી જોડે જવાનું થોડું કામ હોય એટલે, અને ત્યાંથી આપણે સીધામાં બીબડી શિકોતરના મંદિરે જાઉં તો તમને ત્યાં વ્લોગમાં દર્શન કરાવી દેશું માં બીબડી શિકોતરના. તો અમે બાર બે જણા નીકળી ગયા છીએ.
પચાસ કિલોમીટરની જર્ની છે, પચાસ કિલોમીટર બાબા જવાના.
કેટલા? પચાસ કિલોમીટર. હા તો ઠીક. તો મિત્રો આપણે ચાણસ્મા આવી ગયા છીએ અને ચાણસ્મા અહીં હારીજ વાળો જે રોડ જાય હ, હું તમને મેહુલજીની એજન્સીનું એડ્રેસ આપું. એ આ ચાણસ્મા અહીં હારીજ વાળો હાઈવે પકડ્યો આપણે, એટલે નાકામાં જો પેલું સામે રહ્યું ધરતી કોમ્પ્લેક્સ, એમ જ નીચે મેહુલજીને આપણા દુકાન. હા, એટલે તમારા આજુબાજુ ગામડા વાળા હરીભાઈની ચા જોતી હોય તો આપણા મેહુલજીની દુકાનની મુલાકાત લેજો. એ હું તમને બતાવવા આવ્યું ધરતી કોમ્પ્લેક્સ. તો મિત્રો આપણે મેહુલજીની દુકાને આવી ગયા. હા,
કેમ છો? મજા છે?
જો હરીભાઈની ચાની એજન્સી જયરાજ એન્ટરપ્રાઇઝ. મેહુલજી, અલ્યા વિકુભા માથા બારે બેઠા હે.
અમારા સ્વાગત માટે ગાડી લાવે.
વિકુભા ડોન. અને આ ગાડી કોની આવડી મોટી? શ્રેયાંશ ઉલે લાયા? હા,
ઘેર લઈ જાઓ.
જો મેહુલજીએ હરીભાઈની ચાનો ફૂલ સ્ટોક અવેલેબલ કરી દીધો એમની એજન્સી ઉપર, તો મુલાકાત કરજો મેહુલજીને આપણો ચોણસમાના. હા, બીબડી શિકોતરના દર્શન કરજો. જય માં બીબડી શિકોતર. તો મિત્રો મેહુલજીને આપણા એજન્સી મુહૂર્ત કરવાનું હતું, એ વખતે એમને કરી દીધું હતું, પણ એમના દિલથી એવી ઈચ્છા હતી કે માં બીબડી શિકોતરના ભુવાજી નાથે કરાવવું હોય, એટલે એમને આપણો મુહૂર્ત કરવા બોલાયા અને આપણે માતાજીની રજા લઈ અને મુહૂર્ત કરવા આવ્યા. તો માં બીબડી શિકોતર એમના ધંધામાં ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ આગળ લઈ જાય એવી દિલથી પ્રાર્થના અને આશીર્વાદ માં બીબડી શિકોતરના. તો મિત્રો માતાજી નાથે આપણો મુહૂર્ત થઈ ગયું મેહુલજીના. જય માં પીપળી શિકોતર, એમના ધંધામાં ખૂબ પ્રગતિ કરાવજો, મેહુલજીને ખૂબ આગળ લઈ જાય માં પીપળી શિકોતર એવી દિલથી પ્રાર્થના. હા, અને માતાજી માં પીપળી શિકોતરની દયા રહી તો મેહુલજી આટલા જોમાવટ પાડી દેવાના હે. હા હા, શું કરો કંટાળ
ગાડી ચલાવો.
રિમોટ
ગાડી ગાડી
પેલું એ સેટર નેચર પડી તું. એ રહ્યું, અધર લ્યો. આ રહ્યું.
અરે ચાલો.
એ તો આવી ગયું.
તો મિત્રો, આ બાજુ મેહુલજી આપણો નાસ્તો મંગાયો. નાસ્તામાં મંગાવી કચોરી. બેડો કારીગરો, બેહી જો, બેહો બેહો યાર, બેહો. આવી ખાવામાં શરમ ન હોય.
લેનું કરી.
તો નાસ્તો કરી અને પછી આપણે જઈએ સીધા મંદિરે, માં બીબડી શિકોતરના દર્શન કરાવું તમને. તો મિત્રો, ચાણસ્મા સીધા આવતા રોડે માં બીબડી શિકોતરનું મંદિર હે રસ્તા ઉપર. આ માતાજીના બહુ ઇતિહાસી, પણ એમાં હું તમને એક ઇતિહાસની વાત કરું તો એક સિંગરના મેહુલજી ભમરા વાહે પડ્યા હતા નહીં?
કરી.
હા, એમને ભમરા વાહે પડ્યા હતા એટલે આ માતાજીની રમેલ માની હતી, તો એમને કશું જ થયું નતું. તો મા બીબડી શિકોતરના દર્શન કરી લ્યો.
મંદિરમાં
હું મંદિરમાં આવીને બેસી જતા નહીં?
મંદિર બેસી
હા, એટલે કશું થવા દીધું નતું માતાજીએ. ને ભમરાત કઈડ્યા વગર રહી વાહે પડી તો.
જતા રહ્યા પાછળ, અહીંથી વાયા પણ ડાયરેક્ટ મંદિર બેસી ગયા હતા.
હા, તો મારી બીબડી શિકોતરના ઇતિહાસ કોઈ જેવા તેવા હોતા નહીં. અને મારી બીબડી શિકોતર જો બેઠી હોય એ કદી સ્વાની તો બેહા જ નહીં. મારી બીબડી શિકોતર એના ઇતિહાસ એવા છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સીધા મા બીબડી શિકોતરના મંદિરે.
તમે ના મળ્યો હોત તો અમારા ઘરની વેળા ના વળી હોત. તમે તમે ના મળ્યો હોત તો અમારા ઘર હોમો લમણો કુણવાડો.
તો મિત્રો, મા બીબડી શિકોતર જ્યાં જ્યાં બેસી ત્યાં બોયડી ઓટોમેટિક ઉગી જાય, કો તો બોયડી હોય જ, ત્યાં જ માતાજીનો વાહો હોય. હે. અને આ છે આપણો રાજબાઈ તાજબાઈ બીબડી શિકોતર માતાની સમાધિ. જો, જે રાજબાઈ રે આપણા હિન્દુ હી અને તાજબાઈ રે માં બીબડી શિકોતર માં બીબડી એ આપણા મુસલમાન છે. તો માં બીબડી શિકોતર આપણા સીધા ગામમાં બેઠા છે.
કહેવાય દુઃખ ના કહેવાય ને ગોમમાં ગાયો નો વાડો હોય, વાડામાં હવા હો ગાયો યુ હોય.
તો મિત્રો, માં બીબડી શિકોતરના દર્શન કરી લ્યો. હાલ તો મંદિર બંધ. જો, તો મિત્રો, બોખરા કુવાની માં બીબડી શિકોતર કેવરાય હન સીધા ગામમાં બેઠી હન. અત્યારે તો જગતમાં માં બીબડી શિકોતરની વાહ વાહ થઈ રહી હન, પણ મેન સ્થળ રહ્યું એ આપણા માં બીબડી શિકોતરનું સીધાથી હ. તો આ છે બોખરો કૂવો અને આ કૂવામાં માતાજી કદીએ પાણી નેઠવા દેતા નહીં. હાલે પાણી આવે હ અને બહુ મીઠું પાણી હોય હ. તો ચોફેરથી તમે મંદિર જોઈ લ્યો.
એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તું નહીં તારે તો બીજું કોણ તારશે?
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને મા બીબડી શિકોતરનો ઇતિહાસ એવો કે જે તેત્રીસ કરોડ દેવી દેવતા કોઈનો નહીં હોય, કારણ કે હિન્દુ અને મુસલમાન બે ભેગા માતાજી થઈને બેઠા છે અને આખા જગતમાં મા બીબડી શિકોતરના નામના ડંકા વાજી રહ્યા. આપણા અમારા મોમાન છોકરો હતા સહદેવ, મારું નામે સહદેવ અને એમનું નામે સહદેવ, મળવા આવ્યા હતા.
બે સદે ભેગા થઈ.
તો લ્યો, આવજો તાણી. એ
બોલો ભાઈ.
જય માતાજી. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ. હવે જમવામાં શું બનાવી તું?
જમવાનું તો મગનું શાક આજ તો બનાવ્યું.
પણ હું ખાઈશ નહીં, બે વાગવા આયા હે, અમે બે કચોરી ખાઈને આયા.
ચમ તે કચોરી ખાધી, કોઈ ખાવાનું નહીં શાક રોટલી?
હા, પેટ ભરાઈ ગયું. હવે હું આજે નાસ્તો કરી લઉં.
એવું ના ચાલે, ખાવાનું.
ટિફિન હાલ દીધું.
ટિફિન તો તારા પપ્પા લે.
આ બાજુ પપ્પા
ટિફિન તો એક વાગે જ્યાં તા હાલવા.
આ બાજુ પપ્પા આરામ કરી, આ બાજુ મમ્મી. તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, આ બાજુ સાંજ પડી ગઈ અને મમ્મી બેઠી છે અને આ બાજુ મમ્મી ઓલે ગાજરના બીટનો જ્યુસ બનાવવા કારીગર. ચમ નવરો બેસી ગયો?
હું કોમ નહીં નું કરીએ, કંટાળો આવે બેઠા બેઠા.
બે મન મન તો બેઠા બેઠા કંટાળો ના આવે, બોલ.
મને કંટાળો આવે, કોમ પેલા કરેલું નહીં બધું ઘણું.
હું તો બેસી રહ્યો. તો મિત્રો, આ બાજુ જ્યુસ બની ગયો મમ્મીનો. તો ઘણા લોકોને થતું છે કે આપણે રેસીપી બનાવીએ એમાં મમ્મી ખાય કે નહીં, તો આપણા જેવું ખાવાનું મમ્મી બિલકુલ ખાતી નહીં. એકદમ લીલી શાકભાજી, પછી ફ્રૂટ અને આવા બધા જ્યુસ પીવે. બાકી આપણા જેવું ખાવાનું માં મમ્મી નથી ખાતી. હો ગઈ
રમબે હીએ, બેઠા બેઠા રમબે હીએ.
રેસીપી બનાવીએ.
હા, એકલા એકલા જ બનાવવાનું, એકલા એકલા જ.
આની રેસીપી એ ખબર? પનીર અને ગાજરનો જ્યુસ. તો મિત્રો, આ બાજુ પપ્પાની એન્ટ્રી થઈ ગઈ છે. કુવા ઉપર આપણે ટિફિન આપીએ જૂના ઘરે, એ ટિફિન લાવી દીધા છે, એટલે હવે રાત્રે ફેર ભરી દેવાના.
હમ ઓવ ચાલુ લો
શક્તિ શક્તિ શું કે
કે ચાલુ લોગ મૂકો.
વ્લોગ? આ વ્લોગ
આઈ જો.
રેસીપીમાં જ આવે, વ્લોગમાં નહીં આવતો એ.
હા,
હાલ રમતો હતો.
હાલ રોડ ઉપર ફરતા હતા આમથી હું લેસન કરું.
ઈમલી ભરતો તમારી વાસે જોયું ખોટું. હમણાં થોડી વાર પેલા પેલા મહેમાન આયા તા.
આ ખાનો લોટ લાયા. હું તો એક ગોટા બનાવવા લાયા બેસન.
તો મિત્રો, મિક્સરમાં આવું થઈને નીકળે અને પછી આનો જ્યુસ બનાવવાનો. જો, આ બધાનો જેટલો જ્યુસ નીકળે એટલો જ્યુસ નીકાળી દેવાનો અને પછી મમ્મીને આપી દેવાનો. તો મિત્રો, આપણો ખુશ ખબર હોય એ ખારી. તો મા બહુચર, મા બીબડી શિકોતરની દયાથી, તમારા બધાના પ્રેમથી, તમારા બધાના સપોર્ટથી, મા બાપના આશીર્વાદથી આપણો ચેનલમાં એડસેન્સ પિન આવી ગયો છે, ગૂગલ એડસેન્સ પિન. અને આના વગર તમે કમાણી ના કરી શકો. ગમે એટલા વિડીયો તમારા હેડતા હોય અને આ ગૂગલ એડસેન્સ ના હોય તો આના વગર તમે યુટ્યુબમાંથી પૈસા ના કમાઈ શકો. તો મિત્રો, આ કંઈ આપણો પહેલી વખત તો આવતો નહીં, પણ આપણે આ ચેનલનું બધું અકાઉન્ટને અલગ કર્યું હતું એ માટે થઈ અને ગૂગલ એડસેન્સ પિન નવો મંગાવ્યો હતો. તો ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે આપણે. તો ખુશ?
ખુશ ખુશ, માતાજીની દયાથી ખુશ.
હવે પૈસા ચાલુ ચેનલમાં.
પૈસા આવું તો સારું જ ને, પૈસાની જરૂર છે જ ને.
મહિને આવશે, પણ હું જેવી મહેનત ને જેવા વિડીયો હેડી એ ઉપર.
મહિને હાલ તો ખર્ચા, હા હાલ તો ખર્ચા કરીએ અને સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.
જય મા બહુચર શિકોતર, મા શિકોતર.
બહુચર માં શિકોતર.
આપણે દરેક મંદિરે લઈ જશું. જ્યારે આપણે સ્ટાર્ટિંગમાં પિન આવ્યો હતો ત્યારે બધા મંદિરે લઈ ગયા હતા અને હવે ફરી પાછો પિન આવ્યો હો. એટલે આપણે દરેક વખત માતાજીના પહેલાં જ રાખીએ કોઈ બી કામમાં. તો આ વખતે પણ ગૂગલ એડસેન્સ પિન લઈ આપણે મંદિરે જઈશું.
પેલા તાર પપ્પાના હાથે જ લીધો, તાર પપ્પાએ જ લીધો.
હા, હું ધાબા ઉપર એડિટિંગ કરતો હતો મિત્રો, અને મારા પપ્પા નીચે અગરબત્તી કરતા હતા.
ધાબા ઉપર.
ગૂગલ એડસેન્સ પિન આવ્યો, મારા પપ્પાએ લઈને મને આપ્યો. એ તો કામથી જ્યાં બહાર. તો મિત્રો, આજ આપણે રેસીપી બનાવ નહીં, એટલે સિંગ દોણાની ચટણી બનાવ, મરચાની, ડુંગળીની, પછી સિંગ દોણા, પછી લસણ, અને આ બાજુ ખીચડી બનાવી છે. આજ આપણે શાકને બનાવવા નહીં, કારણ કે બપોરે હું બહાર નાસ્તો કરીને આવ્યો તો ખાધું નહોતું. કાલ પણ રવિવાર હતો એટલે આપણે વિડીયોમાં જ ખાઈ લીધું હતું, ઘરે ખાધું નહોતું. બે દિવસથી મારા ભાગનું ઘરે ખાવાનું બગડે, એટલે મેં કીધું આજ તો રેસીપી બનાવી નહીં, આપણે સાદું ભોજન જ બનાવી દો, સાદું ભોજન જમી લઈએ. તો હવે આપણે જઈશું એડસેન્સ પિન લઈને બધા માતાજીએ. તો મિત્રો, આપણે એડસેન્સ પિન લઈને આપણી મા પીપળી શિકોતરના આશીર્વાદ લેવા આવી ગયા. તો લે મા પીપળી શિકોતર, ધંધો રોજગાર તારા હાચવવાનો બાપા, તું મારે પીપળી શિકોતર ને અમે છેડે. એ મારી રાજભાઈ પીપળી શિકોતર.
શિકોતરાઓના
તો મિત્રો, આપણે એક્શન સ્પિન લઈને આવી ગયા છીએ કુળદેવી. જય મા બહુચર, જય મા શિકોતર. માં પીપળી શિકોતર, તારા આશીર્વાદ આપજે. ખૂબ આગળ જઈએ, ખૂબ નોમના કમાઈએ. તું ભેડી રહેજે, તું અમારા મોરે રહેજે. તું મરે ને અમે ચેડે. મારી પીપળી શિકોતર, બધું તારા હાચવવાનું છે બાપા.
અમારા જોડે મારી માતાનો ફોટો.
તો મિત્રો, આ બાજુ નિકુલ આવ્યો કે રેસીપી બનાવ નહીં, તો આજે આપણે રેસીપી બનાવ નહીં, તો આપણે હવે જમવા બેસી જઈશું. તો જમવામાં હું તમને બતાવી દઉં શું શું હોય. આ સ આપણે જે સિંગદોણાની ચટણી બનાવી હતી એ, પછી બપોરનું મગનું શાક, રોટલા, રોટલી,
બપોરની રોટલી,
છાસ. બપોરે અમે ખાધું નતું એટલે આટલું બધું પડી રહ્યું ને.
ખીચડી. તાન તમે ખાધું ના, પછી કારીગરે ના ખાધું.
હા, રવિવાર, રવિવારના સોમવાર કારીવારના ઉપવાસ હોય એટલે કારીગરના બે દિવસ જમવાનું હોતું નહીં.
કારીગરને સોમવાર હતો, રવિવારે હતો, પછી આ સોમવારે.
તો મિત્રો, હવે આપણે જમી લઈએ, જમીન પછી મળીએ.
અને તાર પપ્પાએ નહીં આયા ખાવા, બે ત્રણ દિવસથી ચો આવે ખાવા, ઓર્ડર હોય એટલે નહીં આવે.
એમનો ઓર્ડર હોય ને તો. તો મિત્રો, હું દાદી બે જણા નવા ઘરથી જૂના ઘર જઈએ. દાદી આજે અહીંયા દર્શન કરવા આવ્યા હતા, દાદાનું ટિફિન લઈ જઈએ હો. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં કમેન્ટ કરીને જણાવી દેજો આજનો વ્લોગ કેવો લાગ્યો. અને મિત્રો, આજે આપણે રેસીપી બનાવી નથી, કારણ કે આજે આપણે આખા દિવસનું રૂટીન બતાવ્યું હતું એટલે વ્લોગ થઈ ગયો, તો એના માટે આપણે રેસીપીનો વ્લોગ નહોતો બનાવ્યો. તો આ વિડીયો દરેક જગ્યાએ શેર કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, નવી કંઈક રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી.